ડીપી ચડી ગઈ આપણી હોની જો. આ જૂની ડીપી ટેમ્પી ચડાવવાની છે, માટિયું લાગી ગયા કામે.
તમે એમનું નમાવો એટલે પાઇપ લઈ લે. હાલો, આવા દ્યો આમનું થોડું થોડું.
નવી ડીપી ચડી ગઈ જો, કામ થઈ ગયું ને. આ જૂની ડીપી ને પથારી ફેરવી દીધી બીજે,
નમાવજો એમનું.
તો નોખું કરી નાખ્યું બોટકું.
એને હાવ તમને માવામાં ઓલું આ હેઠું આવી જાય.
કઈ ના આવે.
નહીં નહીં.
આવી ગયો મેં.
આટલા માટિયું મૂકે ચડાવી દીધું. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. અને આજે વળી પાછું ટીસી ભરી ગયું, ગ્રુપ ટીસી છે બધેનું છે. અને ફૂલ ગાજવીજ વરસાદ હતો ને, વીજ પડી ટીસી માથે, ફેલ થઈ ગયું. આજ નવું ટીસી આવ્યું તો બધા માણસ ભેગા કર્યા અને બદલાવાનું છે, કેમ કે હોનું ટીસી છે, બહુ વજનવાળું. તો હજી ખેતરમાં આવી ના આવે ટેમ્પી, નકર આ જો વાળું ખેતરમાં આવી જાય ને તો હેલું પડે. આ તો રસ્તે કાંઠે ઉતરે, પછી ત્યાંથી ઉપર ચડાવવું અઘરું. ચાલો આજ તમને બતાવે કઈ રીતે ડીપી ચડાવે. બાકી ભેગા થઈ ગયા કામ આંગળી જીરીક આમ સારું રહે. અને આગળ ચોથું ટીસી ભર્યું, કેમ કે પેલા ત્રણ ટીસી ભરી ગયા હતા, એ ટકતું જ નથી. ચાલો હવે આવી ગયું જો ટેમ્પી. પારો હાવ ઝીણકો હે ને, હાલવું હલકું થઈ જાય. અને આવી ગયો ટીસી વા ટેમ્પીમાં આવ્યું હે. અમે ટેમ્પીમાં જ આવે ને ખટ્ટા આમ થોડું આવે. અરે હાલવું હાવ અઘરું નથી. અને પાછો હેઠે ગારો હે ને ઉપર હાલવું પડે, પાછો વરસાદ આવ્યો.
તમારે હા, હાલો ખેંચો ભગત, ખેંચજો.
લોક ચાલુ કર્યો.
લોગો.
લે હું મેલજી રમવા.
હા, તમે ચડાવો, તમે તમે હાલો લખુભાઈ, કરી દીધો ચાલુ. લખુભાઈ
હા, જરા ખેંચી લે.
ડીપી ચડી ગઈ આપણી હોની જો. આ જૂની ડીપી ટેમ્પી ચડાવવાની છે, માટિયું લાગી ગયા કામે.
તમે એમનું નમાવો એટલે પાઇપ લઈ લે. હાલો, આવા દ્યો આમનું થોડું થોડું.
આ ગોબો જો તરે રાખ.
નવી ડીપી ચડી ગઈ જો,
કામ થઈ ગયું.
કામ થઈ ગયું ને. આ જૂની ડીપીને પથારી ફેરવી દીધી બીજે,
નમાવજો એમનું.
હાલો ભાઈ
તો નોખું કરી નાખ્યું બોટકું.
એને હાવ તમને માવો ઓલું આ હેઠું આવી જાય.
કઈ ના આવે.
નહીં નહીં આવે, હેઠું નહીં આવે.
હાલો હવે ખેંચ લે.
ઓઇલ નીકળી ગયું ભાઈ, એ પૂરું થઈ ગયું.
જારો દ્યો.
માઈ ગયું હોય નીકળી આવે. લ્યો ઓલી સાઈડ હેઠું લ્યો જી હારી પાટ.
બહુ અઘરું હોય ચડાવવું, બહુ વજન હોય આમાં. માંડ નાને એક તો ઉતાર્યું, ચડાવવું પડ્યું જૂનું પાછું. બીજા પૈડા હે.
જલ્દી કરો, મેં આવી ગયો.
આવી ગયું જો, વાહ, આવી ગયું આવી ગયું.
હાલો હાલો ફટાફટ કરો, આ મેં આવ્યો. હાલો મેં આવી ગયો મેં.
આટલા માટી મૂકે ચડાવી દીધું.
હા ઓલા મેં પડે.
એવો બધું નહીં આવે, તમે ચડાવો.
આ માટી માટી અને ઝાડ ચડી ગઈ જરાક વધારે. ના ના એમ નહીં, આ ડાયરેક્ટ ગોથા ખાતું જાય વાં સુધી.
અને હેરવો
હાલો હમણાં નમાવો. હવે હેરવે નહીં.
આ પાઇપ ને લઈને લેતા નહીં કમ
જોજો પીઠા બાપુ આવશે માથે.
પાઇપ લેતા.
હાલો એમ તો ભાઈ એ પાસે રહેવા દો.
જવા દે ઠાઠા.
બસ જવા દ્યો.
આ તો દસ નું હે ને?
સીધો રાખ્યો તો તમા જોઈએ.
ના, આમાં નથી જોતો ભાઈ,
એ જારવો જારવો ઈટી
અમારે તો રેડી હાલે, તમારે આ બહુ બરે.
નમાવજો. હાલો મ- લઈ લ્યો.
વરસાદ આવી ગયો,
લઈ ગયો.
બસ હવે પણ ન્યા પછી મયડાઈ જાય ભયા.
દયા મારી દ્યો, રેડી થઈ જાય કામ.
માટી જોઈ લે.
માટી પર લાગી ગયો. કોનું ટીસી છે મૂકે, તમારું કામ નહીં, જેસીબી મગાવું જો.
બાત તો સહી હે.
જો ડીપી ચડાવીને આવતા રહ્યા અને માન માન ચડી થાંભલા ઉપર તો ચેન કપાત ચડી જાય, પછી ટેમ્પીમ રાખવાની હોય ને બહુ અઘરી લાગી ગયો. તમને ખબર હે કેટલા માણસ લાગી ગયા હતા. પણ હોનું ટીસી છે, બહુ વજનવાળું, માન માન કરીને ચડાવ્યું. વરસાદ આવી ગયો તો માન માન કરીને ચડાવી દીધું. પાછું આવે ગારો કરી ગયો, એવો વરસાદ આવ્યો. જો તો અત્યારે તમને ખબર નહીં પડે, પાટલા ભૂટકવા આવ્યા ને પાછો ગારો થઈ ગયો, નેદાઈ મેં નથી હવે. અને આ હે ને માંડવી આપણે પાંચસો પંચાવન હે ને, એક ભાઈની કોમેન્ટ હતી તો અઠાવીસ જારી વાવલ હે માંડવી. અને આ હે ને પાંચસો પંચાવન હે, જે આવા કટકામાં ને ઓલા ઉપલા કટકામાં એટલા કટકામાં હે ને એ આપણે બાવીસ નંબર હે. આપણે એકમાં અખતરો કર્યો પાંચસો પંચાવન વાવવાનો, બે હરખી જ છે, જો થોડો ઘણો ફેર હોય તો હોય. આ હે પાંચસો પંચાવન અને જે આ હે ને એ બાવીસ નંબર. પાછું વાદળું ઉપડું પાછું આવવાનું, જો આ કારું થઈ ગયું. માંડવીને પાટલા ફૂટકવામાં વાર જ નથી, ટૂંક સમય પાટલા ફૂટકી ગયા છે, થોડોક ગેપ રહ્યો જો. અને આ ધોવાઈ ગયો ને ત્યાં દેખાય, ત્યાં માંડવી પાડી દીધી, ત્યાં જરીક ગેપ વધારે, પણ આ તો ફૂટકવા આવ્યા. સિનેમેટિક જોઈ લ્યો તમે જરીક. હજી આગળ કીધું હે વાદળું ઉપડું તો વરસાદ આવી ગયો, જો વડે સાટે આવ્યો, વળી આ પાણી પાણી કરી દે છે. આ બાજુ આવ્યો જો, વયો ગયો. જરીક વારનું હોય આ વરસાદનું. આવા હે ને વાદળા હે ને ઉપડા જ રાખે, જીરીક વાર જીરીક વાર આવા વાદળા ઉપડે તો ના આવે છે, વધે છે. હાલતા થઈ ગયો એવો આવ્યો, ઉર્જા જાખો થઈ ગયો, હજી આવે છે. ઓ હાય સાટા આવે, વડા વડા સાટા આવે, ભાગો ભાગો ભાગો, ફોન પર લઈ જાય મારો. તો વચમાં બે ત્રણ દિન ખરા હતી, વખીડા નાલી ગયા, તો વળી પાછો ચાલુ થઈ ગયો. કાલે આવ્યો તો ને આજે આવ્યો, કાલે ઓછો હતો, આજ તો વધારે આવ્યો. આજે મેં આગાહી નવ તારીખ હે ને, નહીં ભાઈ? નવ તારીખ ને વયો ગયો, હાલો કોરું થઈ ગયું તો પાણી થઈ ગયો હાલતા નેવા નેવા જો જાય દેખાય પાછો જીવો જાય, આ બાજુ વયો ગયો. આપણે માંડવીઓ લીલી છમ થઈ ગયો, એટલે વળી આવ્યો. આ જરીક બહાર નીકળી તો વરસાદ ચાલુ થઈ જાય. ચાલો આ સાથે આપણો આજનો બ્લોગ કરી પૂરો. બ્લોગમાં મજા આવી તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ બ્લોગમાં.